જય આદિવાસી, જય જોહાર. નવ વાગ્યા છે, એકને ત્રીસ જેવું થાય છે ને આપણા બનાસકાંઠાના ગામડામાં આતંકી હુમલો થયો છે. મેં અત્યારે વીડિયો જોતો હતો મોબાઈલમાં, રીલ્સ સ્ક્રોલ કરતો હતો તો વીડિયો આવ્યો, એટલે મેં કીધું લાવો કે આપણે બી ઇન્ફોર્મેશન આપી દઈએ કે આપણા અઢાર જેટલા જિલ્લામાં બધું બંધ કરવામાં આવ્યું છે. એટલે જોયો વીડિયો, એટલે રાતે સૂચના આપી દઉં છું, એટલા માટે મેં વીડિયો બનાવું છું. જુઓ એકવાર વીડિયો તમે.
પણ જડબાતોડ આપવામાં આવશે. તો એક મહત્વપૂર્ણ અપડેટ, ગુજરાતના અઢાર જિલ્લાઓ, આપણા રાજ્યના અઢાર જિલ્લાઓ, રાધા ખૂબ મહત્વપૂર્ણ અપડેટ, ગુજરાતના અઢાર જિલ્લાઓ એલર્ટ પર અત્યારે કરી દેવામાં આવ્યા છે, સાવચેત રહેવા માટે કહી દેવામાં આવ્યું છે.
અને આ તમામ જિલ્લામાં બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં હાઈ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. બનાસકાંઠા, પાટણ એ તમામ સરહદી વિસ્તારો, ગુજરાતના આ અલગ અલગ અઢાર જિલ્લા કે જેમને સતર્ક રહેવા માટે, જેમના લોકોને એલર્ટ રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
બિલકુલ બિલકુલ, કારણ કે ડ્રોન એટેક, જે ડ્રોન એટેક થયો કચ્છ ઉપર, ભુજ ઉપર એટેક કરવામાં આવ્યો, એને લઈને જ આ ગુજરાતના અઢાર જિલ્લાઓ એલર્ટ પર.
બનાસકાંઠા,
અને ખાસ તો મહત્વપૂર્ણ બિંદુ એ છે, કારણ કે હવે પાકિસ્તાન એ અકળાઈ ઉઠ્યું છે અને હવે ફિદાઈન હુમલા ઉપર એ ઉતરી આવ્યું છે, તો એટલા જ માટે હવે ગુજરાતના અઢાર શહેરોને એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યા છે, જેમાં બનાસકાંઠા, પાટણ આ શહેરો, કચ્છ જ્યાં આ મુખ્ય શહેરો છે અને જે સરહદને અડીને આવેલા આ શહેરો છે, એ ત્યાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. લોકોને સાવચેત રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે અને વીટીવી ન્યૂઝ પણ સરહદીય વિસ્તારના એ શહેરોના લોકોને, એ ગામના લોકોને, તાલુકાના લોકોને પણ વીટીવી ન્યૂઝ અપીલ કરી રહ્યું છે કે જે પણ આદેશ મળે એ આદેશનું પાલન કરવામાં આવે.
પ્લીઝ આપ તમામ લોકો સતર્ક રહેજો. અમે વીટીવી ન્યૂઝ આપને નમ્ર વિનંતી કરી રહ્યા છે, આપને સતર્ક કરાવવા માટે એ વાત કરી રહ્યા છીએ, કારણ કે
બિલકુલ, અને ડરવાની તો ખાસ જરૂર.